સાયટીકાની સમસ્યામાં જેમાં કમરના મણકામાં નસ દબાઈ જતી હોય અને માત્ર ને માત્ર છ થી સાત એમએમ સ્પેસ વધી હોય બધા મણકામાં, ત્યારે અતિશય પ્રમાણમાં તકલીફ થાય છે અને પેશન્ટને ડૉક્ટર ઓપરેશન કરવાનું કહે છે. એવા સમયમાં આયુર્વેદ સારવાર કેટલી ઝડપથી અને કેટલું સારું પંચકર્મ કામ કરે છે એના વિશે આપણે હિતેશભાઈ પાસે સાંભળશું. જય શ્રી કૃષ્ણ હિતેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હિતેશભાઈ, તમને શું સમસ્યા થઈ હતી?
મને આજથી એક વર્ષ પહેલા આમ કમરમાં વજન ઉપાડવાથી અચાનક જ પેન થયો એમ, ન બેસી શકાય, ન સૂઈ શકાય એમ.
હા, બરાબર છે. અને એ જે પેન તમને થયું હતું એ દુખાવો કેટલે સુધી ને કયા પગમાં થતો?
અ, કમરના ભાગમાં અને આ લેફ્ટ સાઈડના પગમાં ખેંચમાં બહુ ખેંચ આવતો ઉપરથી.
બરાબર છે. એટલે તમને સાયટીકાની સમસ્યા થઈ ગઈ હતી, બરાબર.
હા હા.
પછી તમે જે છે ડૉક્ટરને બતાવ્યું, કેટલા ડૉક્ટરને મળ્યા છો?
હું બે ડૉક્ટરને મળ્યો હતો. એમાં એક ડૉક્ટરે સર્જરીનું કીધું હતું મારે.
બરાબર. બંને ઓર્થોપેડિક ડૉક્ટર હતા?
હા, બંને ઓર્થોપેડિક.
બરાબર છે. તો એણે તમને જે છે એ શું રિપોર્ટ કોઈ કરાવ્યા હતા?
હા, એમઆરઆઈ કરાવી હતી મારી અને એક્સરે કર્યું હતું.
એમઆરઆઈ કરાવ્યા. એમઆરઆઈમાં એમણે શું નિદાન કર્યું?
નિદાનમાં કીધું એમને કે તમારે એલ ફાઈવ એસ વનમાં નસ દબાય છે, એટલે તમને સર્જરી કરાવવી પડશે એમ.
બરાબર છે. પછી તમને જે છે એ ક્યાં રહ્યો છો તમે?
હું ડીસીભાઈ આદિપુર.
ગાંધીધામમાં જ, બરાબર. તો ગાંધીધામમાં તમે આપણી હોસ્પિટલમાં આવી ટ્રીટમેન્ટ થાય છે એની તમને જાણ કઈ રીતે થઈ હતી?
એ મને આપણે આ ફેસબુકમાં વિડીયો દઈએ.
બરાબર છે. જેવી રીતે દરેક સાયટીકાના પેશન્ટ આપણા સુધરતા હતા અને એમાં આપણને બધાને ફાયદો થતો હતો, એટલો તમને ફાયદો થયો?
હા, hundred percent
Hundred percent. તમે આપણી એની સારવાર, નિદાન એનાથી સો ટકા સંતુષ્ટ છો?
સંતુષ્ટ છું બિલકુલ.
બરાબર છે. તો હિતેશભાઈ, તમે એ જણાવો કે જ્યારે તમને આ આનો પ્રોબ્લેમ સાયટીકાની શરૂ થઈ હતી ત્યારે તમને દુખાવો કેવો થતો અને તમે કામકાજમાં શું તકલીફ પડતી?
કામકાજમાં એટલે દુખાવો બહુ એકદમ ભયંકર, પણ બિલકુલ કામમાં કોઈ કરી ન શકો, ન બેસી શકાય એવી હાલત હતી અત્યારે.
ટૂંકમાં સૂતા હો તો સારું લાગે, પણ ના ઉઠી શકો, ન ચાલી શકો, ન હાલી શકો, એટલે વજન કે કામની તો કાંઈ શક્યતા જ નથી.
સૂતા એટલે સૂતા જ રહી જતા. હા, તો સારું લાગે. ન ઉઠી શકો, ન ચાલી શકો. હા, બિલકુલ. શક્યતા જ નથી.
શું કામ તમે કરો છો?
આપણું એલ્યુમિનિયમનો ગ્લાસનું કામ છે.
તમારું ગ્લાસ એલ્યુમિનિયમનું કામ છે, બરાબર. તો તમારે તો વજન ઉચકવાનું કે નીચમવાનું થતું જ હશે, એ કામ તમે લગભગ કાંઈ કરી નહીં શકતા હો.
હંડ્રેડ હંડ્રેડ ના, બિલકુલ નહીં.
બરાબર.
થોડો નાનો દસ કિલા વજન પણ ઉપાડી નથી શકતો એમ.
ઓકે. પછી તમે કેટલું ઊભું રહી શકતા હતા?
એટલે ઊભું રહેવામાં શું છે કે આપણે પંદરથી વીસ મિનિટ આપણે એમ ઊભા તો થાય, પણ પછી કમર બહુ ભારે થઈ જતી એમ.
બહુ ભારે થઈ જતી.
હમ. પણ
અને તમે કેટલું ચાલી શકતા?
ચાલવામાં બહુ નોર્મલ ચાલી શકે, કેમ કે લેફ્ટ સાઈડનો પગ આગળ બહુ ન વધે એમ, ખેંચાય થાય એમ નસમાં, કમરમાં એમ.
બરાબર. કેટલા મીટર આશરે ચાલી શકતા હતા તમે?
અંદાજે સમજી લો ને કે અ, થોડુંક જ સમજો આઠ દસ ફૂટ જેવું કે પંદર ફૂટ.
બસ.
હા,
એટલે ચાલવું, ઉઠવું અને બેસવું બધામાં પ્રોબ્લેમ હતો, બરાબર ને?
બધા બધા પ્રોબ્લેમ.
માત્ર સુવો તો સારું લાગે.
હા, ખાલી શું હતો આરામ.
હવે જે હિતેશભાઈએ જે લક્ષણ કીધું ને એ ખરેખર ડિસ્ક પ્રોલેપ્સનું છે. એમને મણકામાં જે છે ગાદી ખસી ગઈ હતી અને એને કારણે આખી નસ દબાતી હતી. એને કારણે પેશન્ટને ઉઠવા, ચાલવા, બેસવામાં સતત તકલીફ રહીને દુખાવો એટલો અસહ્ય હોય કે પેઇન કિલર ઇન્જેક્શન પણ કામ ન કરી શકે એવા દુખાવામાં. તમે એના માટે જ્યારે ડૉક્ટરને મળ્યા ઓર્થોપેડિકમાં એમાં, તો એમણે કોઈ દવાઓ દીધી કે એનાથી કેટલી રાહત હતી એમ?
હા, એક મહિનાનો મને કોર્સ આપ્યો હતો એમને, પણ રાહત હતો એમાં, પણ એમ કીધું જો એક મહિના પછી તમને સારું ન થાય તો ઇન્જેક્શન આપવાનું રહેશે.
હમ હમ
પણ એક મહિના પછી રાહત થઈ ગઈ હતી, પણ અત્યારે વળી પાછું રિટર્ન પાછું છ સાત મહિના પછી વળી પાછું દુખાવો ચાલુ થયેલો.
હમ પાછો ફરીથી દુખાવો શરૂ થયો હતો અને એ જે દુખાવો થયો એમાં પાછી આવી નવી સિવિયરિટી હોય તમે કોઈ, બરાબર છે.
જી. સેમ સેમ જ દુખાવો પડ્યો.
તો પછી તમે આપણી પાસે આવ્યા, આપણે સાત દિવસ માટે પંચકર્મ સારવાર કરી અને તમારી ચૌદ દિવસની મેડિસિન થઈ.
હા.
અત્યારે તમને કેટલા ટકા સારું લાગે છે?
હા, મને અત્યારે હંડ્રેડ પર્સન્ટ ફાયદો છે.
બરાબર છે. અત્યારે તમે કેટલું ચાલી શકો છો?
અત્યારે તમે એક કિલોમીટર, બે કિલોમીટર જેટલું કહેશો ચલાવતા.
ચાલી શકો છો. અત્યારે તમે જે છે એ વાંકા તળે કામ કરી શકો છો?
હા, બિલકુલ કરી શકો છો.
બરાબર. ઉઠ બેસ આરામથી કરી શકો છો?
આરામથી, આરામથી.
કેટલું ઊભા રહી શકે હમણાં રિસન્ટમાં કેટલા ઊભા રહ્યા હતા તમે?
રિસનમાં અત્યારે કે એમ બે કલાક, ત્રણ કલાક આરામથી ઊભું રહી શકે.
આરામથી, કારણ કે તમારું કામ જ એ રીતનું છે ને, હેવી, બરાબર છે.
કામ એ જ રીતે. હા.
તો તમે ક્યારે વિચાર્યું હતું કે ઓપરેશન વગર એટલો બધો સક્સેસફુલ મળશે?
ના, કોઈ નતો વિચાર્યું નતો.
બરાબર ને? કારણ કે તમે ઓપરેશન જ કીધું છે, છ એમએમ સ્પેસમાં ઓપરેશન જ કહેવામાં આવે છે, બરાબર છે?
હા. જી જી.
એવા બધા પેશન્ટ જે સાયટિકામાં છે, જે લોકો મહેનતનું કામ કરે છે, સર્જરી કરાયા પછી એ લોકો એ કામ ક્યારેય નહીં કરી શકે, બરાબર છે?
ના કરી શકે. હા.
તો એવા લોકોને તમે આપણી હોસ્પિટલની સારવાર અને વિશે તમે શું કહેવા માંગશો કે ભાઈ તમને શું ફાયદો થયો?
મને જે અનુભવ થયો એ કે એમ સ્પષ્ટ આપે કે મને આટલો સેવન ડેમાં ફાયદો થયો છે, બધું એને માટે હું જણાવીશ બધાને કે
બરાબર. તો શું કહેવા માંગશો તમે, એને શું કહેશો આપણી હોસ્પિટલ વિશે?
હંડ્રેડ પર્સન્ટ એમને કહેશું કે આપણે અહીંયા તમે ટ્રીટમેન્ટ કરાવો અત્યારે આયુર્વેદિકમાં,
બરાબર છે. સર્જરીથી બચી શકાય, બરાબર છે.
સર્જરી કરી શકાય હંડ્રેડ પર્સન્ટ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને ખરેખર જે છે એ તમે જે સાત દિવસ પંચકર્મ સારવાર કરી એમાં તમને ક્રમશઃ કેટલો સુધારો થતો હતો ડે બાય ડે?
હા, મને એમ સમજી લો ને વધારે ત્રણ બે થી ત્રણ દિવસ મને બહુ નોર્મલ લાગુ, પછી વધારો જલ્દી થવા માંડ્યો, સુધારો થયો.
સુધારો જલ્દી થવા માંડ્યો, બરાબર ને?
સેવન ડેની અંદર દુખાવો બિલકુલ બંધ થઈ ગયો હતો.
બરાબર છે. અને તમે જ્યારે અહીંયા આવ્યા ને આપણે ટ્રીટમેન્ટ શરૂ કરાવી હતી ત્યારે દુખાવો બહુ હતો ને પછી સાવ ઓછો થઈ ગયો હતો ને?
બહુ બહુ બહુ. હા હા.
અને તમે ડે બાય ડે તમારા શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી હતી, કામ કરવાની, મસલ્સની સ્ટ્રેન્થ, હાલવાની સ્ટ્રેન્થ વધતી જતી હતી?
હા, એમ થોડું વધે, કેમ કે ભૂખ પણ એક સામે ભૂખ લાગતી હતી પ્રમાણે એટલે વધી જાય એમ.
હા, બરાબર છે. એટલે ખરેખર જે છે આયુર્વેદની પંચકર્મ સારવાર જે છે ને એ દરેક પ્રકારના સાયટિકાના કેસમાં અક્ષીર ઉપાય રહેતી હોય છે, કારણ કે એમાં ગમે એટલી ઓછી સ્પેસ હોય આપણે ખૂબ સારું રિઝલ્ટ મળી શકતા હોય છે અને આપણી દવા ક્યારેય ગરમ નથી પડી, બરાબર?
ના, કોઈ દિવસ નહીં.
એટલે ખરેખર એ પણ હું તમને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ કરાવતા હોય, પછી તમે કોઈ પણ જગ્યાએ ડૉક્ટર પાસે લેતા હો કે હોસ્પિટલમાંથી લેતા હો, ઓનલાઈન લેતા હો કે તમે હાથે કોઈ દવા બનાવતા હો કે મેડિકલ સ્ટોરમાં લેતા હો, જો તમને આયુર્વેદ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે આયુર્વેદ દવા ગરમ નથી, તમારું નિદાન સાચું નથી તો એટલે તમને દવા ગરમ પડી છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ પડતી હોતી નથી, કારણ કે અમારું નિદાન એકદમ સ્પષ્ટ અને સાચું હોય છે. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ દવા ગરમ પડે છે, આયુર્વેદ દવા માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છીએ. અને ખાસ પંચકર્મ જે હિતેશભાઈને કરાવ્યું એમાં સાત દિવસ સળંગ અમે બસ્તીકર્મ સારવાર કરાવી હતી. અને એમાં પણ કોઈ પણ જગ્યાએ તમે પંચકર્મ સારવાર કરતા પહેલાં એ ડૉક્ટરને ખાસ પૂછો કે આ સારવારથી મને કેટલો ઝડપથી ફાયદો થશે અને મને કોઈ નબળાઈ કે થાક લાગશે કે નહીં લાગે, બરોબર છે? પંચકર્મ સારવાર જો સાચી રીતે નિષ્ણાતના માર્ગદર્શન કરવામાં આવે તો દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી હોય છે અને દિવસે દિવસે રોગ ઓછો થતો હોય છે. તમને પણ એવું જ લાગ્યું કે દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી હતી, થાક નબળાઈ લાગે એવું કંઈ થયું હતું ક્યારે?
જી જી, બિલકુલ નહીં.
બરાબર છે. એટલે આ પણ ખાસ જરૂરી છે કે તમે પંચકર્મ વિશે સાચી જગ્યાએ અને સાચી રીતે નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ જ પંચકર્મ સારવાર કરાવો. ખૂબ ખૂબ ધન્યવાદ હિતેશભાઈ. તમારા આ વિડીયોથી લોકોને આયુર્વેદમાં ખૂબ શ્રદ્ધા વધશે, એટલે આપણે આ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ, બરાબર ને?
હા હા, જરૂર જરૂર.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ હિતેશભાઈ.
જય શ્રી.